વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ્યરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમેરમુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ અવતારિણી શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સંવંત 1876ના માઘ સુધી ત્રીજની દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ લીમડાના વૃક્ષ હેઠે ઓટા ઉપર ઢોલિયો ઢળાવીને વિરાજમાન હતા અને ધોળો ખેસ પહેર્યો હતો અને ધોળી ચાદર ઓઢી હતી ને માથે ધોળી પાગ બાંધી હતી ને પીળા પુષ્પના તોરા પાઘમાં લટકતા હતા અને કાનની ઉપર ધોળાને પીળા પુષ્પના ગુચ્છ ખોઈસા હતા ને કંઠમાં પીળા પુષ્પના હાર પહેર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ સર્વે મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે એક વેદાંતિ બ્રાહ્મણ આવ્યો હતો તેને પ્રશ્ન પૂછ્યો છે, તમે એક બ્રહ્મનું જ પ્રતિપાદન કરો છો ને તે વિના જે જીવ, ઈશ્વર, માયા અને જગત તથા વેદશાસ્ત્ર પુરાણે સર્વને મિથ્યા કહો છો, એ વાત અમને સમજાતી નથી તથા માયનામાં આવતી નથી, માટે તમને પૂછીએ છીએ તેનો ઉત્તર કરો. તે વેદશાસ્ત્ર, પુરાણ, સ્મૃતિ અને ઇતિહાસ તેની સાંખે કરીને કરો, પણ કોઈ કલ્પિત ગ્રંથે કરીને વચને કરીને કરશો તો અમે તેને નહીં માનીએ. અને જો વ્યાસજીને વચને કરીને કરશો તો અમારા માયનામાં આવશે, કેમ જે અમારે વ્યાસજીના વચનમાં દ્રઢ પ્રતીતિ છે. પછી તે વેદાંતિએ ઘણી પ્રકારની યુક્તિઓ લાવીને ઉત્તર કરવા માંડ્યો, પણ શ્રીજી મહારાજે તેમાં આશંકા કરી, માટે તે પ્રશ્નનું સમાધાન થયું નહીં.
પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે સાંભળો એ પ્રશ્નનો ઉત્તર અમે કરીએ છીએ. જે એ તો પરમેશ્વરને ભજીને થયા જે મુક્ત તેની સ્થિતિના બે ભેદ છે. જે મેરુ પર્વત ઉપર ઊભા જે પુરુષ તે છે તે મેરુ થકી ઓરા જે સર્વે પર્વત તથા સર્વે વૃક્ષ તથા તે પર્વત વૃક્ષનો આધાર જે પૃથ્વીનું તળ એ સર્વને પૃથક પૃથકપણે દેખે છે. તેમ સવિકલ્પ સમાધિવાળા જે જ્ઞાની મુક્ત તે જીવ ઈશ્વર માયા તથા એમનો આધાર જે બ્રહ્મ એ સર્વને પૃથક પૃથકપણે દેખે છે. અને વળી જેમ લોકાલક પર્વત ઉપર ઊભા જે પુરુષ તે જે તે લોકાલોક પર્વતથી ઓરા જે પર્વત તથા વૃક્ષ તે સર્વને એક પૃથ્વી રૂપે જ દેખે છે, પણ પૃથક પૃથકપણે નથી દેખતા. તેમ નિર્વિકલ્પ સમાધિવાળા જે મહામુક્ત તે જે તે જીવ ઈશ્વર અને માયા તેને એક બ્રહ્મરૂપે કરીને જ દેખે છે, પણ પૃથકપણે નથી દેખતા. એવી રીતે બે પ્રકારની સ્થિતિવાળા મુક્ત છે. તેની સ્થિતિને યોગ્ય કરીને એ સર્વેનું સત્યપણું કહેવાય છે અને અસત્યપણું કહેવાય છે. અને સવિકલ્પ સ્થિતિવાળાના વચન વેદ શાસ્ત્ર પુરાણાદિકમાં આવે છે તે સર્વને સત્ય કહે છે, અને નિર્વિકલ્પ સ્થિતિવાળાના વચન તે સર્વને અસત્ય કહે છે. પણ કાંઈ એ સર્વે અસત્ય નથી, એ તો એને નિર્વિકલ્પ સ્થિતિને બળે કરીને દેખાતા નથી માટે અસત્ય કહે છે. અને વળી જેમ સૂર્યના રથમાં જે બેઠા હોય તેને રાત્રિ નથી, પણ જે પૃથ્વી ઉપર રહ્યા છે તેને રાત્રિ દિવસ છે. તેમ નિર્વિકલ્પ સ્થિતિવાળાને મતે એ સર્વે છે નહીં, પણ બીજાને મતે તો એ સર્વે છે. અને આવી રીતે બ્રહ્મ નિરૂપણ કરે તો શાસ્ત્રના વચનમાં પૂર્વાપર બાધ ના આવે. ને તે બાધને બાદ ને એમ ન કરે તો પૂર્વાપર બાધ આવે. તે બાધને તો સમજતો ન હોય તથા એવી રીતની સ્થિતિને પણ ન પામ્યો હોય ને કેવળ શાસ્ત્રમાંથી શીખીને વચન માત્ર કરીને એક બ્રહ્મપણાનું પ્રતિપાદન કરતો હોય ને ગુરુ શિષ્ય જીવ ઈશ્વર માયા જગત તથા વેદ પુરાણ શાસ્ત્રે સર્વને કલ્પિત કહેતો હોય તે તો મહામૂર્ખ છે અને અંતે નારકી થાય છે.
એમ કહીને બોલ્યા જે આ અમે વાર્તા કરી તેમાં તમને આશંકા થતી હોય તો બોલો. ત્યારે તે વેદાંતિ બ્રાહ્મણ બોલ્યો જે મહારાજ, હે પ્રભુ, હે સ્વામીન, તમે તો પરમેશ્વર છો અને જગતના કલ્યાણને અર્થે પ્રગટ થયા છો. તે તમે જે ઉત્તર કર્યો તે યથાર્થ છે, એમાં શંકાનો માર્ગ નથી. એમ કહીને અતિ પ્રસન્ન થયો અને પોતાની જે અણસમજણ તેનો ત્યાગ કરીને શ્રીજી મહારાજનો આશ્રિત થયો. ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમ પ્રકરણનું 39મું થયું. આ વચનામૃત થોડુંક વેદાંતનું છે, સવિકલ્પ નિર્વિકલ્પ સ્થિતિના ભેદનું છે. ગઢપુરમાં મહારાજ સભા કરીને બેઠા હતા એ સમયે એક વેદાંતિ બ્રાહ્મણ ત્યાં આવે છે અને મહારાજે તે બ્રાહ્મણને પ્રશ્ન પૂછ્યો કે તમે એક બ્રહ્મનું જ પ્રતિપાદન કરો છો અને તે બ્રહ્મ વિના જે જીવ, ઈશ્વર, માયા, જગત તથા વેદ, શાસ્ત્ર, પુરાણ, ઇતિહાસ એ સર્વને કલ્પિત કહો છો, તે કયા શાસ્ત્રના પ્રમાણથી કહો છો? અને મહારાજ કે તમે એ પ્રશ્નનો ઉત્તર અમને કરો, પણ વેદ, શાસ્ત્ર, પુરાણ, સ્મૃતિ અને ઇતિહાસની સાંખે કરીને કરશો તો અમે તેને માનીશું, પણ કોઈ કલ્પિત ગ્રંથને વચને કરીને કરશો તો અમે તેને નહીં માનીએ. મહારાજ કે અમને વ્યાસજીના વચનમાં દ્રઢ પ્રતીતિ છે. શ્રીજી મહારાજે વેદ વ્યાસજીના કરેલા સર્વ ગ્રંથોને માન્ય કર્યા, કારણ કે જેટલા પણ વૈદિક સંપ્રદાયની અંદર સંપ્રદાયો છે કે વૈદિક ગ્રંથો છે, એ બધા જ ગ્રંથોના આધારભૂત તરીકે વેદ વ્યાસજીના રચેલા ગ્રંથો જ હોય. કારણ કે વેદ વ્યાસજી છે તે આદિ આચાર્ય છે, ભગવાનના અવતાર છે. એમણે જે પણ કાંઈ જીવના કલ્યાણને અર્થે શાસ્ત્રમાં વાત લખી છે તે યથાર્થ જ છે, એ કોઈ વાત કલ્પિત નથી.
એટલે મહારાજે વેદવ્યાસજીના બધા જ વચનોનો સ્વીકાર કર્યો. પછી તો તે પંડિતે ઘણી બધી યુક્તિઓ લાવીને પ્રશ્નનો ઉત્તર કરવા લાગ્યા, પણ મહારાજે આશંકા કરી તે પ્રશ્નના ઉત્તર થયા નહીં. અહીંયા અદ્વૈત બ્રહ્મનું પ્રતિપાદન કરનારા જે આચાર્યો છે, અદ્વૈત બ્રહ્મ એટલે કે એક બ્રહ્મ જ સત્ય છે, બાકી બધું જ મિથ્યા છે. બ્રહ્મ સત્યમ જગત મિથ્યા એવું જે સૂત્ર વેદની અંદર આવે છે. શંકરાચાર્યજી અદ્વૈત મતના પ્રધાન આચાર્ય છે અને અદ્વૈત મતના આચાર્ય હોવાને નાતે શંકરાચાર્યજીનો મત એવો છે કે એક બ્રહ્મ જ સાચું છે. આ જગતની અંદર જે પણ કાંઈ દેખાય છે એ બધું જ મિથ્યા છે. આ સ્ત્રી, પુત્ર, પરિવાર, જગત, જગતના પદાર્થો એ કંઈ છે જ નહીં. આ બધું બ્રહ્મ છે. સ્ત્રી છે એ બ્રહ્મ છે, પુરુષ છે એ બ્રહ્મ છે. આ વસ્તુ પદાર્થ જે પણ કાંઈ આપણી દ્રષ્ટિમાં આવે છે બધું બ્રહ્મ છે. બ્રહ્મ સિવાય બીજું આ જગતમાં કાંઈ છે જ નહીં. અને એક રીતે તમે જુઓ તો અંતે તો એ જ છે, પણ એની વ્યાપકતા ત્યાં સુધી પહોંચવું એ સ્થિતિએ એ બહુ અઘરી વાત છે. અને એ સ્થિતિએ જે પહોંચ્યા હોય એના માટે એ વસ્તુ સાચી પણ છે. આપણા શાસ્ત્રોની અંદર ઘણા ઘણા એવા વચનો, એવા વાક્યો છે, જ્યાં જુએ ત્યાં રામજી બીજું કાંઈ ન ભાસે રે. હવે આ જે કીર્તનની કડી છે તો એનો અર્થ શું થાય? જ્યાં જુએ ત્યાં રામજી બીજું કાંઈ ન ભાસે રે, તો બીજું બધું મિથ્યા છે. એક રામ જ સત્ય છે, એક બ્રહ્મ જ સત્ય છે. ગુણાતીતાનંદ સ્વામીની વાતોની અંદર એક વાત આવે. મહારાજ નાગડકામાં સભા ભરીને બેઠા હતા. બ્રહ્માનંદ સ્વામી સત્સંગ વિચરણ કરીને આવ્યા. પછી બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો, તમે સત્સંગી થયા છો કે નથી થયા? તમે કેવો સત્સંગ કરાયો છે? એટલે બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ બહુ સત્સંગ થયો અને ઘણા એને સત્સંગ કરાયો છે. મહારાજ કે તમે એવા સત્સંગી થયા કે અમે ક્યાં હતા અને ક્યાંથી આવીએ એ તમે જાણી શકો એવા? એટલે બ્રહ્માનંદ સ્વામી કે ના મહારાજ, એવા સત્સંગી તો હજી નથી થયા. મહારાજ કે એવા સત્સંગી તો અમારા ગોરધનભાઈ અને પર્વતભાઈ છે. બ્રહ્માનંદ સ્વામી પછી આવીને સભામાં બેઠા. સ્વરૂપાનંદ સ્વામીનું મંડળ પછી આવ્યું. મહારાજે એમને પૂછ્યું, સત્સંગ કેવો થયો છે? મહારાજ સત્સંગ કોને કરાવીએ? કે માણસ છે જ નહીં, મનુષ્ય તો લીમડી કે નીચે બેઠા.
મનુષ્ય તો અહીંયા લીમડીની નીચે તમારી સન્મુખ બેઠા એટલા માણસ, બાકી ક્યાંય માણસ છે જ નહીં. તો એ વિચરણ કરવા ક્યાં ગયા હશે? એને સત્સંગ કોને કરાયો હોય છે? એટલે સભામાં બેઠા હોય તરત તર્ક થાય ને કે મહારાજ આ સ્વરૂપાનંદ સ્વામી એવી વાતો કરે કે અહીં લીમડી કે નીચે માણસ છે, બીજે તો ક્યાંય માણસ છે જ નહીં, તો આ સત્સંગ કોને કરાયો હોય છે? એટલે મહારાજે તરત જ જોઈ વાતને કેવી રીતે લે છે. મહારાજ કે બીજા તો વાતે કરે, સત્સંગ કરાવે, વર્તમાન ધરાવે ત્યારે એનું કલ્યાણ થાય, અને સ્વરૂપાનંદ સ્વામીને તો દર્શને કરીને કલ્યાણ થાય. તો પછી સ્વરૂપાનંદ સ્વામીને પૂછ્યું કે તમે એમ કહો છો કે મનુષ્ય તો લીમડી કે નીચે દીઠા, બીજે તો ક્યાંય છે નહીં, તો તમે કોઈને જોયા જ નથી? તો કે મહારાજ જ્યાં જોઈએ ત્યાં તમારું દર્શન થાય છે. મહારાજ કે કેવી રીતે? તો સ્વરૂપાનંદ સ્વામીએ સરસ દ્રષ્ટાંત આપ્યું. જેમ તીર હોય ને તીરની નોકમાં લીંબુ લગાડ્યું હોય, પછી એ તીરને તમે જેમણું કરો, હે, એમનું લીંબુ દેખાય. એમ વૃત્તિમાં ભગવાન રહ્યા છે, તે વૃત્તિને જેમણી કરીએ છીએ ત્યાં ભગવાન દેખાય છે. તો જેની વૃત્તિમાં જ ભગવાન છે તો એને બધું ભગવાન જ દેખાય છે. તો એને કોઈ મનુષ્ય, સ્ત્રી, પુરુષ એવું કાંઈ દેખાતું નથી. જ્યાં દ્રષ્ટિ નાખે વસ્તુ પદાર્થમાં બધે એને ભગવાન દેખાય છે. તો આ એક નિર્વિકલ્પ સ્થિતિએ પહોંચેલા છે. તો એ એમ બોલે કે બ્રહ્મ જ છે, બાકી બધું મિથ્યા છે. આપણે કોઈને આમ કમળાનો રોગ થયો હોય અને આંખમાં પીડાશ આવી હોય, પછી જ્યાં જુએ ત્યાં સ્ત્રીને જુએ, પુરુષને જુએ, પદાર્થને જુએ, વસ્તુને જુએ, બધું પીળું પીળું દેખાય. તો શું બધું પીળું છે? તો એને કમળાનો રોગ થયો છે એટલે એને બધું પીળું દેખાય છે, બાકી કાંઈ બધું પીળું છે નહીં. એમ નિર્વિકલ્પ સ્થિતિને પામી ગયેલો હોય એની દ્રષ્ટિમાં જ એક બ્રહ્મ છે, એક પરમાત્મા છે. તો પછી એને જ્યાં દ્રષ્ટિ નાખે ત્યાં એને એક બ્રહ્મનું જ દર્શન થાય. એટલે મહારાજે અહીંયા સરસ દ્રષ્ટાંત આપ્યું કે જે મેરુ પર્વત હોય અને મેરુ પર્વતની ટોચ ઉપર કોઈ ઊભો હોય અને ત્યાંથી જુએ તો એને વૃક્ષો, પહાડો, નદીઓ, નાના નાના પર્વતો, બંગલાઓ, ગાડીઓ બધું દેખાય. પણ લોકાલોક પર્વતની ટોચ ઉપર ઊભો હોય અને ત્યાંથી બધું જુઓ તો બધું સરખું જ દેખાય. તમે પ્લેનમાં મુસાફરી કરો ને પ્લેનનું આમ એરપોર્ટમાંથી લેન્ડિંગ થાય, હા, અપ થાય, તો પછી અપ થયા પછી તમે અમુક 1000 2000 ફૂટની ઊંચાઈ ઉપર જાઓ એટલે તમને એમ લાગે કે અહીંયા જો આ બધા મકાનો છે, આ રસ્તાઓ છે, આ ગાડીઓ દોડે છે, આ બિલ્ડિંગો છે, જો આ નદીઓ આમ સર્પ જેવી લાગતી હોય ખાલી, આ બધી દોડે છે, એવું બધું લાગે. પણ તમે 10,000 15,000 ફૂટની ઊંચાઈ ઉપર વહી જાઓ પછી તમને કાંઈ દેખાય નહીં નીચે, બધું એમ લાગે બધું હરખું જ છે.
તો જ્યાં સુધી તમે 1000 12,000 ફૂટ ત્યાં સુધી મેરુ પર્વત ઉપર છો તમે. પછી આમ 10-12 હજાર 15,000ની ફૂટની ઊંચાઈ ઉપર તમે વહી જાઓ, પછી તમને બધું સરખું જ લાગે, ભાઈ નીચે કાંઈ છે જ નહીં, બધું સરખું જ છે. એમ એવી ઉચ્ચતમ સ્થિતિ થઈ જાય તો એને પછી બીજું કાંઈ દેખાય નહીં. એને પછી સર્વત્ર એક બ્રહ્મનું જ દર્શન થતું હોય, જેવી નિર્વિકલ્પ સ્થિતિને પ્રાપ્ત થયેલા હોય. એટલે મહારાજે અહીંયા કીધું કે મેરુ પર્વતની ટોચ ઉપર ઊભા છે સવિકલ્પ સ્થિતિવાળા છે, અને લોકાલોક પર્વતની ટોચ ઉપર ઊભા છે એ બધા નિર્વિકલ્પ સ્થિતિવાળા છે. મહારાજે બીજું દ્રષ્ટાંત આમાં આપ્યું કે સૂર્યના રથમાં જે બેઠો હોય એને કોઈ દિવસ અંધકાર ન હોય. સૂર્યના રથમાં બેઠો હોય એને અંધકાર કેમ હોય? કારણ કે સૂર્ય 24 કલાક પ્રજ્વલિત રહેવાનો છે, એ કાંઈ આથમવાનો નથી. મહારાજે વચનામૃતમાં લખ્યું કે સૂર્યનો ઉદય અને અસ્ત એક જ જગ્યાએ થાય, પણ સૂર્ય અને ચંદ્રમાનો ઉદય નથી થતો અને અસ્ત નથી થતો. એ તો જેમ છે એમને એમ જ છે. પણ આપણી પૃથ્વી ફરે છે એટલે આપણને એમ લાગે કે દિવસ થયો અને રાત્રિ પડી, સૂર્યનો ઉદય થયો અને સૂર્યનો અસ્ત થયો. અહીંયા સૂર્ય ઉગ્યો હોય તો અમેરિકામાં સૂર્ય આથમી ગયો હોય. અહીંયા દિવસ છે તો ત્યાં અત્યારે રાત્રિ છે. તો સૂર્ય કંઈ બે નથી, અમેરિકાનો નોખો અને આપણો નોખો એવું કંઈ છે? સૂર્ય તો એક જ છે, પણ આપણે પૃથ્વીના આ છેડે છે અને ઓલો પૃથ્વીના પેલા બાજુના છેડે છે. એટલે આપણે જ્યારે એની સન્મુખ આવીએ ત્યારે આપણને એમ લાગે કે આપણે દિવસ છે, અને જ્યારે એનાથી સન્મુખથી વિરુદ્ધ જાય ત્યારે આપણને એમ લાગે કે આપણે રાત્રિ પડી ગઈ છે ત્યારે. પણ વસ્તુતા એ તો એ જેમ છે એમને એમ જ છે. એટલે મહારાજ અહીંયા કહે છે, તમે વેદશાસ્ત્ર, પુરાણ, ઇતિહાસ એમની સાંખે કરીને જો અમને વાત કરશો તો અમારા માયનામાં આવશે. વસ્તુતા એ બધું સત્ય છે, કોઈ વસ્તુ મિથ્યા નથી. આ જગતની અંદર જે પણ કાંઈ પદાર્થ આપણને દેખાય છે એ બધી જ વસ્તુ સત્ય છે, કોઈ વસ્તુ મિથ્યા છે નહીં. તમને કદાચ આભાસ રૂપમાં દેખાતી હોય તો પણ એ વસ્તુ સત્ય હોય. સત્ય વિના કોઈ વસ્તુનો આભાસ પણ નથી થતો. તમે ચાલ્યા જતા હોય અને માર્ગની અંદર દોરડું પડ્યું હોય, થોડોક અંધકાર હોય અને ચાલ્યા જાઓ તો તમને એમ લાગે કે દોરડામાં સર્પ દેખાય તો તમે ભય પામી જાઓ.
તમને દોરડામાં સર્પ ક્યારે દેખાડો? સર્પ ક્યાંક હોય તો, સર્પ સત્ય હોય તો દોરડામાં સર્પની ભ્રાંતિ થાય, નહીં તો દોરડામાં સર્પની ભ્રાંતિ પણ શું કામે થાય? નદી કિનારે કે સમુદ્ર કિનારે ચાલ્યા જતા હોય ને છીપલું પડ્યું હોય ને છીપલામાં તમને આમ ચાંદી જેવું લાગે અને તમે દોડીને આમ લેવા જાઓ તો છીપલું હોય, લે આ તો હાડી ચાંદી દેખાતી ને છીપલું નીકળ્યું. પણ એ તમને ચાંદીનો ભાસ થયો તો ચાંદી ક્યાંક હોય તો એનો ભાસ થાય. તો ચાંદી સત્ય છે તો એ પણ એનો ભાસ થાય. જે વસ્તુ ન હોય એનો કોઈ દિવસ ભાસ થવાનો જ નથી. તમને ઘણી વખત આમ સ્વપ્નની અંદર અવનવી વસ્તુઓ દેખાય, જે તમે તમારી આંખે ક્યારેય જોઈ નથી એવી વસ્તુ તમને સ્વપ્નમાં દેખાય છે. તો શું એ વસ્તુ બધી મિથ્યા છે? તમને સ્વપ્નની અંદર પણ જે પણ કાંઈ દેખાય છે બધું સત્ય છે. એ તમારી સામે નથી પણ એ ક્યાંક તો છે ને. ભગવાને તમારા માટે સ્વર્ગાદિક વિષયોના જે ભોગો ભોગવવાનું લખ્યું હોય, તમે આમ સ્વપ્નની અંદર હો ને સ્વપ્નની અંદર તમે આમ રાજા બની ગયા હો ને સુખ વૈભવ ને બધું ભોગવતા હો ને તમારી આગળ નૃત્યાંગાઓ નૃત્ય કરતી ને બધું તમને દેખાય. ભલે તમે જાગો તો તમારી સામે કાંઈ ન હોય કે તમે એને ક્યારેય પહેલાં આખા જિંદગીમાં જોયું પણ ન હોય, પણ એ ક્યાંક તો એવું છે, ક્યાંક એવું હોય તો તમને એનો આભાસ થાય, નહીતર કંઈ આભાસ થાય નહીં. એટલે જે વસ્તુ આ જગતની અંદર કે જગતની અવનવી દુનિયામાં આમ તમે જુઓ ને ઘણા બધા સ્થિતિવાળા ભક્તો હોય તો એ સ્વપ્ન આવે ને સ્વપ્નની અંદર એવું સારા સારા સ્વપ્નો આવતો હોય, સ્વર્ગાદિક લોકની અંદર જાય, બીજા લોકની અંદર જાય, આકાશમાં ઉડતા હોય તો આપણને એમ થાય કે માણસ થોડોક આકાશમાં ઉડે, આ તો બધું ખોટું છે. એ ખોટું છે, માણસ આકાશમાં તો ઉડતા જ હોય ને, પણ આપણી એવી સ્થિતિ નથી કે આપણે નથી ઉડી શકતા. પેલા દેવતાઓ બધા હતા, એ ઉપરીચર વસુઆદિક મહારાજાઓ હતા, એવી સ્થિતિને પામ્યા હતા તો આકાશમાં ઉડતા હતા. તો એ બધું સત્ય છે. રાવણ જેવા રાજાઓ હતા જે આકાશમાં અધરપધર બધા એમને ઉડતા હતા, તો એવી એની શક્તિ તપોબળ એવું હતું તો બધું થતું. આપણે એમ કહીએ પાણીમાં થોડુંક રહી શકાય ભાઈ, પાણીમાં રહી બુડી જવાય. આપણે પાણીમાં 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ રહી શકીએ, એથી વધારે થોડાક રહી શકીએ. પણ એવી સાધના કરનારો હતો 60-60 હજાર વર્ષ સુધી પાણીમાં બેઠા રહેતા, કાંઈ નહોતું થતું. તો બધું હતું, સત્ય છે.
એટલે આ જગતની અંદર જે પણ કાંઈ તમને દેખાય છે એ બધું સત્ય જ હોય છે. બ્રહ્મા દેખાય તો પણ એ સત્ય હોય છે, એ ક્યાંક તો હોય હોય ને હોય. એટલે સવિકલ્પવાળા માટે થઈને બધું જ સત્ય છે. જીવ છે, ઈશ્વર છે, માયા છે, વેદ શાસ્ત્ર પુરાણ છે, વિધિ નિષેધ છે, આ સત્ય છે, આ સત્ય છે, એવો જે વિવેક, એવું જે ભિન્નપણું, એ બધું જ સવિકલ્પવાળા માટે છે. પણ નિર્વિકલ્પની સ્થિતિએ જ્યારે પહોંચે છે ત્યારે એના માટે કશું હોતું નથી. એટલે મહારાજ કે કેવળ શાસ્ત્રમાંથી શીખીને વચન માત્રે કરીને એક બ્રહ્મ સત્ય છે ને બાકી બધું મિથ્યા છે એમ જે કહે છે તે બધા નારકી થાય છે, એ નરકમાં પડવાના છે. ના, એવી સ્થિતિ હોય અને બોલતા હોય તો એ વાત બરાબર છે, પણ એવી સ્થિતિને પામ્યો ન હોય. મહારાજ આગળના વચનામૃતમાં લખે કે સ્ત્રી પુરુષ, સ્ત્રીની છોકરા દીકની શુશ્રુષા સારી રીતે કરે ને પછી એમ કે હું તો બ્રહ્મ છું, તો એ બ્રહ્મ ભાઈ શાનો? હવે આપણે કહેતા હોય ભાઈ બ્રહ્મ છું બ્રહ્મ છું, પણ કોકે ટાચની ભોકાઈ હોય તો તરત કે એ લે મારમાં બ્રહ્મને કાંઈ થોડુંક થવાનું હોય કાંઈ. પણ જે એવી સ્થિતિને પામેલા હોય એને એવું કશું થતું નથી. ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું, મરને આતસકા વર્ષે મેહા, મરને બારે મેઘ આવી ઝૂમે તોયનો ભીંજે મેરો રૂમે. તો એ જે સ્થિતિ છે એ નિર્વિકલ્પ સ્થિતિવાળા માટે છે. એ નિર્વિકલ્પ સ્થિતિમાં રહીને જે બોલ્યા હોય એ વચન પણ સત્ય હોય અને સવિકલ્પ સ્થિતિમાં રહીને બોલ્યા હોય એ વચન પણ સત્ય હોય. એટલે એ બે જે વચન છે, જ્યારે સ્થિતિમાં હોય ત્યારની વાત અલગ હોય અને સ્થિતિમાંથી જ્યારે દેહમાં વર્તતા હોય ત્યારની વાત પણ અલગ હોય. ગુણાતીતાનંદ સ્વામી બે વાત લખી કે ગોરધનભાઈ પર્વતભાઈ હતા એ ત્રણેય અવસ્થામાં મહારાજની મૂર્તિને દેખતા, તો ત્યાં નિર્વિકલ્પ સ્થિતિની વાત છે. અને એ જ ગુણાતીતાનંદ સ્વામી એમ બોલે કે ભાઈ ભેગા રહીએ તો છોકરાય થાય, તો ત્યાં સવિકલ્પ સ્થિતિની વાત છે. તો હવે એ બે કેમ છે? ત્રણેય અવસ્થામાં મહારાજને દેખતા હોય તો ભાઈ છોકરા કેમ થાય, સંસારનો વ્યવહાર કેમ થાય, ખેતીવાડી કેમ થાય? તો એ જે વાત છે એ સવિકલ્પની છે ને અહીંયા જે વાત છે તે નિર્વિકલ્પની છે. એ વિવેકને જો સમજે તો એ બે વાત છે તે સત્ય છે. ક્યારેક આમ પાવરમાં આવી અને ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા હોય એવા વચનો કે ભાઈ વેદ પુરાણ ઇતિહાસ એમાં શું છે, ક્યાંય સ્વામિનારાયણનો મોવાળો પણ છે, તો એ વચન નિર્વિકલ્પ સ્થિતિમાં રહીને બોલાયેલા છે. અને એ જ પ્રમાણ આપવા માટે પાછા ભાગવતની ગીતાના શ્લોક બોલતા હોય. પરિનિષ્ઠિતોપી નિર્ગુણીય ઉત્તમ શ્લોક લીલ્યા ગૃહિત ચેતા રાજર્ષે આખ્યાનમ યદ્ધિત્વા, એવા ભાગવતના શ્લોક ઉઠાવીને એ જ પ્રમાણ આપતા હોય.
તો અહીંયા સવિકલ્પની વાત છે. એટલે ક્યારેક કોઈક મોટા સંતો હોય એ ક્યારેક નિર્વિકલ્પ સ્થિતિમાં આવીને દેહથી પર થઈ અને જ્યારે જે વચન બોલતા હોય એ પણ સત્ય હોય, અને જ્યારે દેહમાં રહીને ક્યારેક વાત કરતા હોય તો એ પણ વચન સત્ય હોય. એટલે કઈ સ્થિતિમાં રહીને એ વાત કરે છે તો એ વાત હોય તે જુએ તો વાંધો ન આવે. સહજાનંદ સ્વામી મહારાજ.